માળિયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે તમામ ક્ષત્રિય સમાજની અગત્યની બેઠક યોજાઈ. રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનનો લઈ રૂપાલાની ટિકિટ રદ કરવા મામલે ચાલતા ગરમા ગરમી માહોલને લઈ માળિયા હાટીના તાલુકા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજ માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. માળિયા હાટીનાના સરપંચ જીતુભાઈ સિસોદિયા, હમીરસિંહ સિસોદિયા, મહેન્દ્રભાઈ ગાંધી, દોલુભાઈ સિસોદિયા, ઝાલાભાઈ, અજીતભાઈ બારડ સહિત તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પીએસઆઈ પી કે ગઢવીએ તમામ ક્ષત્રિય સમાજને શાંતિ અને ભાઈચારા જેમ રહેવા કરી અપીલ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
માળિયા પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી, જે માન્ય મંત્રી શ્રી રૂપાલા સાહેબે જે દરબાર સમાજ અને રાજપૂત સમાજની વિરુદ્ધમાં જે પ્રવચન આપ્યું હતું એ બાબતે એક શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી છે. અને સાહેબે એક વ્યવસ્થિત સૂચન કર્યું છે કે આપણા ગામને કે આપણા તાલુકાની અંદર કોઈપણ જાતનું વાતાવરણ કે પરિસ્થિતિ બગડે નહીં એના માટેની આ સમિતિની બેઠક હતી, શાંતિ સમિતિની. અને આજરોજ આગેવાનોએ બધાએ ખાતરી આપી છે કે આ માળિયા તાલુકો સુલે અને શાંતિથી કાયમી રહેવાવાળો તાલુકો છે અને અમે એવા પ્રયત્નો કરીએ કે આ વધારેમાં વધારે આ વાતાવરણ ન બગડે અને વહેલી તકે આ મુદ્દાનું પૂર્ણાહુતિ થઈ.